વિશાખાપટ્ટનમ કયા રાજ્યનું મુખ્ય બંદર છે? A Orissa, B Andhra Pradesh, C Bihar. સાચો જવાબ છે બી આંધ્રપ્રદેશ. ભક્ત પ્રહલાદના ફોઈનું નામ શું હતું? A Bhavika, B Holika, C Surpanakha. સાચો જવાબ છે બી હોલિકા. પન્નાલાલ ઘોષ કયા વાદ્યના વાદક તરીકે પ્રખ્યાત છે? A sitar, B guitar, C બંસરી. સાચો જવાબ છે સી બંસરી. ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર લેખકનું તખલ્લુસ કયું છે? A Kalapi, B Sundaram, C Kant. સાચો જવાબ છે બી સુંદરમ. વૈષ્ણોદેવીનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? A Punjab, B Uttaranchal, C Jammu Kashmir. સાચો જવાબ છે સી જમ્મુ કાશ્મીર. જય જય ગરવી ગુજરાત કાવ્યના કવિ કોણ છે? A Dalpatram, B Narmad, C Umashankar Joshi. સાચો જવાબ છે બી નર્મદ. કેટલા અંશના ખૂણાને કાટખૂણ કહે છે? એ 45, બી 120, સી 90. સાચો જવાબ છે 90. ડહોળું પાણી શુદ્ધ કરવા શું વપરાય છે? એ ફટકડી, બી મોરથુથું, સી સુરોખાર. સાચો જવાબ છે એ ફટકડી. સૌથી હલકો વાયુ કયો છે? A oxygen, B nitrogen, C hydrogen. સાચો જવાબ છે સી હાઇડ્રોજન.